સડ્યો રણમાન મારી ભવાની કે કરી તી મને જાય જાય એ પણ જાવા જાવા નહીં દઉં હવે રાણા જોગણી જોગણી. એ તારી લાખો વાટે રાણા લા રાણા લા.
મારી ભવાનીના ગુણ લાગાવા એ મનવા આવી જાય, આવી જા મારી પારે. હા, મારો ફિલ્મ સ્ટુડિયો. એ મારી ભવાનીના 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 ભવાની.
હા બાવળિયા, પણ સાહેબ, હા બાવળિયા, જહબાઈ કે રહું રઠિયાળી રાતને મારા ખોડિયાર તું આહુડે કાં આવ નહીં. એ કાં તો વહી ગઈ તારા મેંદા જોગરાણાની સગાત, તને ખૈમું કેમ જાય ખોડિયાર? ઘુઘસિયો કે મારી ઘરનો ખોડિયાર હું દુબળો ચરાવું વ્રતમાં વાસડુની વેલ. એ હુકાઈ ગયેલા ખોડસાને ઓઢાડું તારી લોબડી, ત્યાં તો ખોડસા ધૂણાવે મારી ખોડિયાર, ધૂણાવે મારી ખોડિયાર, ધૂણાવે મારી ખોડિયાર. મેંદો જોગરાણો જ્યારે છેલ્લી પછીડી અને છેલ્લી વેળાએ હતો ને, તેથી એના એકના એક દીકરા ઘુઘસિયાને એટલું કીધું, દીકરા કીધું દીકરા એટલું કીધું દીકરા, એ ઘુઘસિયા હમણાં હું તો આ લોક છોડીને પરલોકમાં વયો જાઈશ, પરલોકમાં વયો જાઈશ, એ તો રાખજો. એ ઘુઘસિયા હમણાં હું તો આ લોક છોડીને પરલોકમાં વયો જાઈશ, પણ બાપ કદાચ તને અને તારી માને આજે જોગરાણાનો નેહડો છે બાપ, એમાં કોઈ વાલા મટીને તમારા વેરી બની જાય ને. અને સાહેબ આજે આટકોટ અને દડવાની બાજુમાં મારી ખાખરાવાળી ખોડિયાર કાન પર હાલે મોજૂદ બેઠી છે. મારી ખાખરાવાળી ખોડિયાર કહેવાય, ખોડિયાર કહેવાય, ખોડિયાર કહેવાય. ઘુઘસિયા, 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 એ આ આવડો મોટો ભરવાડનો જે જોગરાણાનો નેહડો છે ને, એમાં ક્યારેક બેટા વાલા મટીને તમારા વેરી બની જાય ને, તેથી હાલે બાપ મારી ખોડિયારની લોબડી હાલે. એ આનું જતન કરજે, આનું પૂજન કરજે, આની ભક્તિ કરજે. અને મારા દીકરા તારે અને તારી માને ક્યાંય ઉગરવાનો હારો ન રહે ને, તેથી ત્રણ અગરબત્તી કરીને ત્રણ તાળી પાડીને એટલું કહેજે, ક્યાં ગઈ મારા બાપ મેદાની ખોડિયાર, બાપ મેદાની ખોડિયાર. એ ગાંડા તારી આંખમાંથી આહુડું દાઢીએ ને દાઢીએ કહેતા નીચે ધરતી ઉપર પડવા જાય, ઈ પેલા જો ફાટેલી લોબડીમાંથી ઊભી થાય ને, એ મારી ખોડિયાર થાય, ખોડિયાર થાય.